હે?
વડોદરા તો મવા 10,000 ટિકિટ થાય.
હા, 10,000 બહુ તો મોંઘી કહેવાય.
હા, એમ પણ આ પાછું સ્પેશિયલ સ્પેશિયલ.
હા ભાઈ, આમ જો પેસેન્જર તો ખરા કંઈક બીજી બાઈકનું છે. હાલો ફેરવો ફટાફટ.
રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં છો? પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ. તો આમ તો 2 જ વાગી જશે, ગુડ મોર્નિંગ કહેવાય
નહીં.
તો ગુડ નાઇટ ને ગુડ મોર્નિંગ બે ભેગું, કારણ કે જાગી જાય એટલે ગુડ મોર્નિંગ. જવું છે વડોદરા મિતુ પાસે. ત્યારે નીકળશું ત્યારે માન ટાઈમ પહોંચશું. ચાલો ભાઈ વડોદરા.
તો ગુડ નાઇટ દોસ્તો, ગુડ નાઇટ ના થઈ જશે 2. આજે અમારે જવાનું છે વડોદરા. વડોદરા હુલ્લા જવાનું છે ને મારા પપ્પા કે
Welcome to my new vlog દોસ્તો. તો અત્યારે નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો વાગી ગયા છે અત્યારે રાતના કેટલા વાગી ગયા છે? 2. રાતના 2 વાગી ગયા છે અને અત્યારે જવાનું છે આપણે વડોદરા, મિતુને મળવા માટે જવાનું છે. તો રાત્રે નીકળવાનું છે, કારણ કે વહેલા નીકળવાનું હતું પણ વરસાદ બહુ હતો એટલે વરસાદને લીધે બહુ મોડું થઈ ગયું છે. એટલે મિલુભાઈ આવે છે.
હું આવું છું
એવું છે. હાલો તો ફટાફટ નીકળીએ આપણે
વડોદરા.
તો આપણે છે ને હવે પગવા આવી ગયા છીએ વડોદરા. ને અહીંયા છે ને આપણે શું કહેવાય, ગેસ પુરાવા ગાડી ઊભી રાખી. અહીંયા ગેસ પુરાવા ગાડી ઊભી રાખી, ઘડી કાંઈ હું ને મિલું બેઠા છીએ. હા મિલું?
હા, એમની પેટ્રોલ પંપ પાસે ખબર છે તો પાછા મને પૂછે કે આપણે ત્યાં પગી ગયા.
મિલું
મેં કીધું પેટ્રોલ પંપમાં
પેટ્રોલ પંપમાં પોગી ગયા. તો આ ભાઈ કંઈક ખાય છે, જો વટાણા ખાય છે, વટાણા.
વટાણા ખાવા
તો આગળ છે ને આગળ પોગી જઈએ આગળ વડોદરા મિતુભાઈ પાસે અને તમને મિતુને સાથે મુલાકાત કરાવીએ, શું શું કરે છે દેખાડીએ આગળ.
એટલે પાણી પડે.
તો કાંઈ વાંધો નહીં, હાલો ફટાફટ આપણે નીકળીએ પછી મિતુ પાસે. તો નાનો એવો હોલ્ટ કર્યો છે ને નાસ્તો કરવા આપણે કોટે ક્યાં છે હોટલમાં આવ્યા છે. ભાઈને જો સમોસા ખાવા હતા તો ભાઈ લઈ લીધા છે સમોસા, ગરમા ગરમ.
એ ગરમા ગરમ ચમોચા, ગરમા ગરમ ચમોચા.
નાની સમોસા ખાવાના હતા, ગરમા ગરમ સમોસા.
ગરમા ગરમ ટમેટા ને ટમેટાની સોસ.
અને આપણે ખાવાની હતી ચિપ્સ. આપણે જો ખાઈ છે ચિપ્સ. એવી રીતનું છે.
આખું નામ બોલો.
આખું નામ નથી આવડતું.
Finger chips.
આ ભાઈ છે ને 30 રૂપિયા વાળી ગુલ્ફી લીધી, તમે જોવો તો ખરા.
આ મોંઘવારી વધારે છે તો દવાડ નીકળે.
મોંઘવારી વધારે છે, ધવાડા નીકળે. 30 રૂપિયાની ગુલ્ફી લીધી ભાઈએ.
અમારે ના આવી 10 વાળી મળે.
અમારે અહીંયા 10 વાળી મળે છે. આ બાજુ જો તમે જો 30 રૂપિયા લે છે. એવું છે. કેવી લાગે છે માવાની?
ઓલે આવે ને ડુંગરની એવી લાગે.
આપણે પહોંચી ગયા છીએ મિતુની સ્કૂલે.
કેમ છો મિતુભાઈ?
એ મોજમાં.
મોજમાં. લે મિતુભાઈને મળી લે.
મિતુભાઈ મસ્ત હોય ને, મિતુભાઈ ને બધું આ બધું ડાઘા બાગા બધું થઈ જાય. હું છે મિતા?
એવું થઈ ગયું.
ફડકા ફડકા થઈ જાય એટલે ગરમી રહેતો ન એટલે બધું તો.
તો એવું છે જો ભાઈ, આપણે મિતુની સ્કૂલે પહોંચી ગયા છીએ. અને મિતુભાઈ, મિતુભાઈ
આ મેલું છે આ બધું આમ જો.
હા હાલો.
તબિયત પાણી કેમ થઈ ગયો? પેલા મજા આવે છે?
હા.
આ બધું શું થઈ ગયું છે?
કઈ નથી.
અળાઈ નીકળી હતી પાછી ભાઈને.
હમ હમ.
હે ભાઈને અળાઈ પાછી નીકળી હતી. તો આ જો ટી શર્ટ લાવી છે પાછું મિતુભાઈ નવું બ્લેક, શું કહેવાય, રેડ ટી શર્ટ, લાલ ટી શર્ટ પાછું લાવી મિતુ હતું.
મિત્ર નવું લાવ્યું. હા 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 હા,
મિતુભાઈ પહેર લે, લે
હા પાડે પાછા. તો
લાય મસ્ત.
આ કાઢી લે ને એ પહેર લે. હવે તેને ટી શર્ટ પહેરતા આવડી ગયું, નકર આવડતું નતું ભાઈને ટી શર્ટ પહેરતા.
ઊંધું પહેરે.
ના ના ઊંધું નથી ભાઈ, સીતું જ છે.
દર રોજ પેલા કહું છું હું.
પેલા ઊંધું પહેર લેતો. બતાવી તો આ બાજુ.
હા બોલો.
જો ભાઈ મસ્તીનું છે હો ટી શર્ટ, જોતો બૂટે પહેરેલા છે જ ભાઈ, એ તો ટી શર્ટે પહેરેલું છે હો.
મારી વાત સાંભળો તો.
થોડોક એવો નાસ્તો લાવ્યા હતા, તો નાસ્તો થોડો થોડો કરી નાખી. પહેલા તો હું શું લાવ્યા હતા તમને બતાવું. મિતુભાઈ,
હા.
મિતુભાઈ તો બટેટા, ભૂંગળા, પછી
ભૂંગળા,
ભૂંગળા ભૂલા જતા રસ્તામાં લીધા.
એ થેપલા અને એ છે ખીર.
ખીર,
તો જો આ બધું મિતુ હાતું લાવ્યા છે આપણે, ખીર ને બટેટા ભૂંગળા અને એવું બધું. તો ભાઈ તો જો ખાવાય મળ્યા છે અને આમાં થેલામાં એનો નાસ્તો બધો પીડ્યો છે.
Drink of water.
હા એવું બધું છે બધું કા
ના, એને લસણિયા બટાટા ભૂંગળા બહુ ભાવતા હતા, તો ભૂંગળા ભૂલા જતા ને રસ્તામાં લીધા એના ભૂંગળા.
એને એવું કર્યું હતું.
હા હા, કે ઘેર મને રોજ બનાવવાનું કહેતો ને તો મને યાદ આવી જાય. હાજે તે વરસાદ આવતો હો તો હાઈ જવાનું કે બંધ મેં રાતે 11 વાગે બાફા મૂકી દીધા. બોલ, 12 વાગે રાંધી દીધું.
બહુ મોડા નીકળ્યા છે ને વરસાદને લીધે એટલે મિતુ. આ બાજુ જો અમારે સાથે આવેલા છે મારા ગોરધનભાઈ બધા બેઠા છે આ બાજુ છે ને. ભાઈ મિતુને દૂધ પાક વધારે ભાવે એટલે એને તો છે
આજ મને કેવું સપનું આવ્યું?
હા,
ને દૂધ પાક જ લાવે જવો એવી રીતનો. અને ભાઈને છે ને બહુ વધારે ભાવે. કેવું સપનું એવું કહી દેવાય?
હાલો વધારે.
આ વાલી મિલન નતું એવું
વાલી મીટિંગ નહોતું આજે એમ?
નથી.
એવું સપનું આવ્યું બેન રહ્યું એવું છે.
તો અમે ને મિતુભાઈને જો નાસ્તો કરી લીધા છે, જે ઘરથી નાસ્તો લાવ્યા હતા બનાવીને, એનો બહુ ભાવે છે ભાઈને, એટલે છે ને ભાઈ નાસ્તો કરીને અને બેસી ગયા છે. અને બધા ઘણા બધા વીડિયો કહેતા ભાઈ મિતુભાઈ વગેરે છે ને મજા નથી આવતી, મિતુભાઈ વગેરે મજા નથી આવતી. તમારે છે ને ખાસ કરીને મહિને ને મહિને મિતુભાઈ હતું છે ને એ જો વીડિયો બનાવવા આવવું પડે. મિતુભાઈ ઇન્સ્ટાગ્રામમાં હોય તો કે મિતુભાઈ વગેરે મજા નથી આવતી, યુટ્યુબમાં કહેતા કે મિતુભાઈ વગેરે મજા નથી આવતી. અને ખાસ કરીને તો છે ને જણાવું કે ભાઈ મિતુભાઈનો 1 મિલિયન ક્રોસ કરી ગયો, ફેસબુકમાં 2 મિલિયન, તો મિતુભાઈને ખાસ ખબર જ નહોતી હો. એને અહીંયા આવીને મેં કીધું ને ત્યારે ખબર પડી કે એમનો વીડિયો મિલિયનોમાં જાય છે. તો કામી તો ખબર હતી તને? નહોતી. એને ક્યાંથી ખબર હોય? એને ફોને ન હોય, ફોન જોવાનો ન હોય એટલે ન ખબર હોય ને. તો ખાસ કરીને એવું બધું હતું. મિતુભાઈને જો વીડિયો મિલિયનોમાં જાય, મજા આવે છે એમને. પછી તો બેઠા છીએ અને આગળ થોડીક રીલ શૂટ બૂટ કરીને પછી પાછા ક્યાં જવાનું છે?
ફરવા જઈએ આમ તો.
ફરવા જવાનું છે. આ બધા છે ને ભાઈને બેબી બાબો, તમારા બાબો કે બેબી ભણે? હા, એમનો રુદ્ર અહીંયા ભણે છે અને આપણા વીડિયો બધા જોવે છે. જોવો ને, આ બેનનું નામ શું કીધું તમે?
વનરાજસિંહ અને ગૌરીબેન.
હા, ગૌરીબેન.
જય માતાજી. કેમ?
જય માતાજી કહીજો ગૌરીબેન, જય માતાજી.
જય માતાજી.
તો આ છે ને રાતે છે ને તમને કહો મોડા સુધી જાગેલી છે. જોવો તમે, હું લેવા જાગી હતી ખબર છે? વરસાદ બહુ શરૂ હતો. કેટલા વાગ્યા સુધી?
એવું નતું, હું આખી રાત જાગી છું, મોડા સુધી નહીં.
આખી રાત?
<laughs> વરસાદ ઘડીક દી રહી જાય તો આવવા જ મળે.
આખી રાત જાગી.
મેં તો વાલી મીટિંગમાં આવવાનું હતું તો મને એમ થતું હતું જવા હેક નહીં જવાય, જવા હેક નહીં જવાય. હું નહીં જવા તો મેં તો રોહે ને વરસાદનું ઘેરથી નીકળવું કેમ બારું?
હા, હમ હમ
11 વાગ્યા, 11:30 થયા, 12 વાગ્યા તોય વરસાદ ન રહ્યો. 1 વાગે વરસાદ રહ્યો. પછી મેં તો રાંધું, લસણિયા બટાકા બનાવ્યા, પછી ખીર બનાવી, થેપલા બનાવ્યા, રાંધી દેતા 1 વાગ્યો.
એટલે એને એટલે એને બીક, મતલબ એને બીક લાગી હતી કે હવે વરસાદ નહીં રહે તો શું થાય એમ હતું, બીજું કઈ વાંધો નતો.
હા, તેમાં છે ને બેક રોવાઈ ગયું ને બેક રાંધતી હતી ને બેક ઉજાગરો થયો. એમાં આખું રાતે સોળ થઈ ગઈ છે. હું કહું બી તો પાસે જવા હેક નહીં, જવા હેક નહીં.
એવું છે.
અને મારી 1 કલાક ખોવાનો તો મારા સપનાની પથારી ફેરવી નાખી,
દવાળી રહે
હા, ભાઈને સપનું આવતું હતું
પથારી ફેરવી નાખી હાવ.
છે ને ભાઈ. મિતુ તો છે ને એની માટે કંઈક ઠંડુ પીવાનું લેવા ગયો છે ને અમે બેઠા છીએ અહીંયા કેન્ટીનમાં, ઠંડુ કંઈક પીવા કે ઠંડુ પીવું છે, ગરમી બહુ થાય છે. અને અહીંયા છે ને ભાઈ
અહીંયા એટલો વરસાદ થાય ને તો અહીંયા ગરમી ન રહેવાતું. બોલો,
અહીંયા ગરમી તો છે, આપણે ઠંડુ થોડુંક વાતાવરણ થાય પણ ગરમીનું વાતાવરણ છે ને એટલું બધું અહીંયા ને વડોદરામાં કે એટલો બધો વરસાદ પડે તો ગરમી જ પડે છે એકધારી. ગરમીનું વાતાવરણ એટલું, જ્યારે જ્યારે આવી ત્યારે એટલી જ ગરમી હોય, બહુ બહુ વધારે હોય એમ.
એટલો વરસાદ પડે ને તો મારા મિતુલ એટલી અળાઈ નીકળે ને આખો અળાઈ ઉભરાઈ પીડ્યો. બોલો,
આ ભાઈ છે ને જો કંઈક ઠંડુ ઠંડુ કંઈક લઈ આવ્યા છે, ગરમી થતી. શું લાવ્યા છો?
ગરમી થતી થમ્સ અપ લાવ્યો.
શું લાવ્યા?
થમ્સ અપ માથી ખુલતી નથી.
થમ્સ. આ ભાઈથી ખુલતી નથી ના ભાઈ લાવ્યા છે થમ્સઅપ. જુઓ ગેસ, ગરમી થતી હતી એટલે.
એ હલ્લે માં ગેસ થાય, ગરમી થતી હતી એટલે ખોલી ગયો ને.
અને આ જો વેફર ખાય છે હો,
એ ઉભા રહો, ફોટા પાડો, ફોટા પાડો.
ગરમી ને ગળાય કેટલી નીકળે જો ને મોઢે.
ફોટો પાડો ઉભા રહ્યો. મિતુભાઈ જો ચોડા પીવે છે, થમ્સઅપ ભાઈને પીવી હતી, થમ્સઅપ પીવા મળ્યા છે. મિતુ હવે તારે પેપર પરીક્ષા ક્યારે શરૂ થાય છે?
હા,
કેટલી તારીખે વેકેશન? કેટલી તારીખે પડે?
17 તારીખે પરીક્ષા શરૂ થાય.
17 તારીખે પરીક્ષા શરૂ થઈને
24 તારીખે પૂરી થાય.
24 તારીખે પૂરી,
28 તારીખે વેકેશન.
28 વેકેશન. તો જો એવું છે મિતુભાઈને કેટલા દિવસનું વેકેશન પડશે?
ખબર નહીં.
ખબર નથી, પણ વેકેશન પડશે ભાઈનું, એને ખબર નથી જે કેટલું વેકેશન પડશે એવું છે. તો ભાઈ અહીંયા છે ને મિતુભાઈનું છે ને અહીંયા રમત ગમતનું બે ગ્રાઉન્ડ છે, તમે જુઓ રમત ગમતનું ગ્રાઉન્ડ. તો અહીંયા બધે જો આવી રીતનું રમત ગમતના બધું હિસકા છે ને પછી લફરપાટી છે ને કામ મિતુ બધું શું શું છે બધું જો અહીંથી તો અહીંયા સુધી છે બધું બહુ મસ્ત મસ્ત મજાનું મિતુભાઈને એને બધું રમવાનું અહીંયા જુઓ મેળા જેવું છે આવી રીતનું.
હા
કામ તો મજા આવે ને અહીંયા?
હા.
હા, તો આવી રીતનું જાય બધું અહીંયા રમતા હોય આવી રીતનું. તો
ભાઈ પગ દુખાણો રે બાપા.
જો અહીંયા ટીંગા મળ્યા આમ જવો તો ખરા ઠેઠ મિલુભાઈ.
કઈ લે
તો મિતુ સડી ગયો છે, થાય તો હવે જો મિતુ થઈ. તો મિતુભાઈ ના બધા શું કહેવાય હિસકા છે એ અડી ગયો કે હાલ ભાઈ મિતુ. આવી રીતનું તો મસ્ત મેળો છે હો. આવું બધું છે ને ભાઈ મિતુભાઈનું છે ને ગ્રાઉન્ડ રમવાનું છે બધું, અને મજા જ આવ્યા કરે, મેળા જેવું છે બધું, મજા જ આવ્યા કરે રમવાનું ખબર.
હા.
હા, તો એવું બધું છે તો.
આખું લઈ લીધું કે
હા, તો આવી રીતનું છે બધું અહીંયા. એટલે આ ભાઈ જોવો કંઈક રિક્ષા કે છે અહીં બે, જોવો તો ખરા. આ શું કહેવાય?
હવે કાલે આવે છે તમારે બોલો. ડ્રાઈવર બેસી જાઓ.
મવા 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 મવા.
એટલે આ મજા આવે છે, આ મજા આવે છે.
હે હા, 10,000 બહુ તો મોંઘી કહેવાય.
વડોદરા તો મવા 10,000 ટિકિટ થાય. હા, એમ પણ આ પાછું સ્પેશિયલ સ્પેશિયલ રિક્ષા.
હા ભાઈ, આમ જો પેસેન્જર.
આ રિક્ષા
મોવા ટુ ગોવા,
આ રિક્ષા નથી હાલતી હવે, બે ડ્રાઈવર છે.
આ મજા આવે, આ મજા આવે.
હવે આવેલી છે હવે રિક્ષા. એ ભાઈ હવે હાલે.
ઉભા રહેજો, ઉભા રહેજો. જોગન દાદા ઉઠી જાજો.
મોવા ટુ ભાવનગર કે
હું આવી જાઉં હવે.
ઘણું બધું છે ને રમી લીધા મિતુન મિલુન અહીંયા રમવાની બહુ મજા આવી હતી ને હવે છે ને ટાઈમ પૂરો થઈ ગયો છે, હવે ઘરે જવાનો સમય થઈ ગયો છે. તો વરસાદનું વાતાવરણ થઈ ગયું છે, વરસાદ ધીમે ધીમે આવવા મળ્યો, બહુ મજા આવી હા મિતુને મળી, કારણ કે બહુ ખુશ હતો આજે એટલે મને મજા આવી. તો જો અત્યારે માથે છે ને સામાન મૂકવા ગયો છે અને આગળ પછી ઘરે જઈ છે મિતુને મૂકીને, અને એક મહિનો છે પછી પાછું વેકેશન પડશે એટલે પછી પાછો આવવાનો છે, પછી તમને બ્લોગમાં અને રીલોમાં બતાવીશ. તો જો મિતુભાઈ અહીંયા છે, બહુ એને રમવા ગયા ને બહુ એને મજા કરી. હમણાં ઓલો શું કહેવાય, લફરપટ્ટી ને એવું બધું હતું ને, લફરપટ્ટી ને એવું હતું, ત્યાં બહુ મજા કરી હતી અને બહુ જ મજા આવી. તો હવે અમે જઈએ છીએ મિતુભાઈ, કારણ કે ટાઈમ પૂરો થઈ ગયો છે, અમારે હજી ઘણું બધું આગું જવાનું છે, વરસાદ શરૂ થઈ ગયો છે ધીમે ધીમે, બરોબર? તો આવજો મિતુભાઈ, બરોબર?
હા.
બાકી તો તબિયત પાણી કયો, મજામાં?
હા.
એવું છે. તો જો મિતુભાઈ તો મજામાં છે, કાંઈ વાંધો નહીં, તો નીકળીએ હવે. ઓકે હાલો બેટા, બસ લ્યો આવજો બેટા.
એ બરે એ બરે બરે.
હા ઓકે હાલો બેટા, બાય બાય. તો છે ને હવે આપણે ઘરે જઈએ છીએ, મિતુભાઈ સ્કૂલમાં પાછા આવી ગયા છે અને ટાઈમ પૂરો થઈ ગયો હતો, વરસાદ ધીમે ધીમે ચાલુ થઈ ગયો હતો કાં?
હા, વરસાદ તો થઈ ગયો, અંધારે બહુ છે.
હા, તો ધીમે ધીમે છે ને હવે આપણે ઘરે જઈએ ભાઈ.
વટાણા ખાવા હોય તો આવજો.
હા એમ મિતુ થોડુંક છે ને ભાઈ અહીંયા તો ભરાઈ જાય, કારણ કે <clears throat> જવાનો ટાઈમ થાય ને એટલે થોડુંક એવું ભરાઈ જાય અહીંયા, બાકી તો કંઈ વાંધો ન હોય, આખો દિવસ આવી ક્યારના મોજમાં જ હોય એવું બધું. તો ભાઈ વાગી ગયા છે રાતના 11 અને થાકી ગયા છે ફૂલ યાર. તો ઘરે પહોંચી ગયો છો અને જમવાનું જે બાકી છે તો જમ્યા નહોતા વચ્ચે, પછી થાકી ગયેલા હતા એટલે ગાડી ઊભી નહોતી રાખી. મેં કીધું ધીમે ધીમે ઘરે પહોંચી જઈ, જમવા ખોટી થાવ તો મોડું થઈ જાય પાછું, એટલે ઘરે આવી ગયા છીએ. અને જો મિતુને જોઈ અને મળીને બહુ મજા આવી હતી. તમને આ વિડીયો પણ ગમ્યો હશે તો વિડીયોનો પણ અહીં એન્ડ કરવો છે. લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. નવા હોય તો યાર સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા, કોમેન્ટ કરી દેજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો છે. અને બસ એટલું જ છે વિડીયોમાં યાર, ગુડ નાઇટ. તો અત્યારે આરામ કરવો પડશે, બહુ થાકી ગયેલા છે. તો મળીએ આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.